હવે વાત કરીએ એક અતિ દુર્લભ પ્રજાતિના પ્રાણીની, જેની આંતરરાષ્ટ્રીય બજારમાં કિંમત કરોડોમાં છે. આ અતિ દુર્લભ પ્રજાતિના પ્રાણીના તસ્કરીના પ્લાન પર રાજકોટ પોલીસે પાણી ફેરવી દીધું છે. પાંજરાની અંદર ફરી રહેલા આ પ્રાણીને જુઓ. આ છે અતિ દુર્લભ અને લુપ્ત થતી પ્રજાતિનું પેંગોલિન એટલે કે કીડી ખાવ. અતિ દુર્લભ હોવાથી આ પ્રાણીની કિંમત આંતરરાષ્ટ્રીય બજારમાં કરોડોમાં છે, એટલે જ તેની તસ્કરી પણ કરવામાં આવે છે. પેંગોલિનના ગેરકાયદે વેચાણના રેકેટનો રાજકોટ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે પર્દાફાશ કર્યો છે. ગુજરાતમાં અતિ દુર્લભ ગણાતા પેંગોલિનની તસ્કરી, 22 કરોડની કિંમતના પેંગોલિનની તસ્કરીનો પર્દાફાશ. પેંગોલિનનો સોદો થાય એ પહેલા આરોપીઓ જેલ હવાલે. રાજકોટ એસઓજીની ટીમને બાતમી મળી હતી કે એક શખ્સ દુર્લભ પ્રજાતિના પ્રાણીને વેચવા આવવાનો છે. આ માહિતીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. ઢેબર રોડ પરથી બીજલ સોલંકી નામના એક શખ્સને પકડી પૂછપરછ કરતા તેણે કીડી ખાવ એટલે કે પેંગોલિનને ગીર સોમનાથ જિલ્લાના ઘાટવડ ગામે રાખવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું. તાત્કાલિક અસરથી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ ગીર સોમનાથના ઘાટવડ ગામે સ્થાનિક પોલીસ સાથે ગઈ. ઘાટવડ ગામથી આગળ જંગલ વિસ્તારમાં આવેલી ઓરડીમાંથી પાંજરામાં રાખેલા પેંગોલિનનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ત્યાંથી દિલીપ મકવાણા નામનો શખ્સ મળી આવ્યો હતો. પેંગોલિનનું રેસ્ક્યુ કરી પોલીસે વન વિભાગની ટીમને સોંપ્યું હતું. આરોપીઓ વિરુદ્ધ વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ અંતર્ગત ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
અનુસંધાને રાજકોટ શહેર એસઓજી પીઆઈ SM જાડેજાની ટીમની રાહબરી હેઠળ એક ટીમ બનાવવામાં આવી. ત્યારબાદ એસઓજી પીએસઆઈ વીકે ઝાલાની ટીમ દ્વારા આ વ્યક્તિને રાઉન્ડ અપ કરવામાં આવ્યો. એ વ્યક્તિની થોડી કડક પૂછપરછ કરતા તેને જણાવ્યું કે ગીર સોમનાથ જિલ્લાના ઘાટવડ ગામે આ પેંગોલિનને એક ઓરડીમાં રાખેલ છે. ત્યારબાદ પીએસઆઈ વીકે ઝાલાની ટીમ દ્વારા અને ફોરેસ્ટ વિભાગના અધિકારીઓની મદદ લઈ આ પેંગોલિનને ત્યાંથી રેસ્ક્યુ કરવામાં આવેલ છે અને બીજા બે આરોપીઓ બીજલ જીવાભાઈ સોલંકી અને દિલીપ વિયાભાઈ મકવાણાને પકડી વધુ કાર્યવાહી અર્થે વન વિભાગને સોંપવામાં આવેલ છે.
કરોડોમાં સોદો કરવાની ફિરાકમાં હતા આરોપીઓ. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે દિલીપ ઘાટવડ ગામમાં રહે છે અને છૂટક મજૂરી કામ કરે છે. ધનતેરસના દિવસે તેને પેંગોલિન મળી આવ્યું હતું. તેણે આ વિશે બીજલ સોલંકીને જણાવ્યું હતું. પેંગોલિનની કિંમત આંતરરાષ્ટ્રીય બજારમાં કરોડોમાં હોવાની જાણકારી દિલીપને નહોતી, પરંતુ બીજલના મોબાઈલમાં પેંગોલિન પ્રજાતિના પ્રાણીના કેટલાક વિડીયો મળી આવ્યા છે. તેને 22 કરોડ રૂપિયામાં બીજલ વેચવા માંગતો હતો. દિલીપને માત્ર 25 લાખ રૂપિયા આપવાનો હતો. પેંગોલિન વેચવા માટે બીજલ ગ્રાહક શોધી રહ્યો હતો. કોઈ ખરીદનાર મળે તો તેને મોબાઈલમાં વિડીયો બતાવ્યા બાદ ટોકન રકમ લઈ સોદો કરવાનો હતો, પરંતુ એ પહેલા રાજકોટ એસઓજીના કાન સુધી વાત પહોંચી જતા આરોપીઓના પ્લાન પર પાણી ફરી વળ્યું હતું.
પેંગોલિન એક લુપ્ત થતી પ્રજાતિ અને એક અતિ દુર્લભ પ્રાણી છે. ગુજરાતીમાં આપણે એને કીડીખાઉ કહીએ છીએ. કીડીખાઉ પણ પાછા બે પ્રકારના હોય છે. એક કીડીખાઉના પોતાના શરીર ઉપર ખૂબ એક જાડા વાળ હોય છે અને જ્યારે આ પેંગોલિન છે એના શરીર ઉપર શેલ, જાડા શેલ કે જે આપણે કાચબા છે, મગર ઉપર જે શેલ હોય છે, જે પોતાની સુરક્ષા માટે યુઝ કરે છે એવા હોય છે. આ શેલની ઇન્ટરનેશનલ માર્કેટમાં ખૂબ જ મોટી કિંમત હોય છે. આ શેલનો પાવડર બનાવી તેને અમુક કન્ટ્રીઝમાં અમુક દવાઓમાં યુઝ કરે છે અને જેના લીધે જ આ એક લુપ્ત થતી પ્રજાતિ છે. આખા દુનિયામાં સૌથી વધુ આ ઇન્ટરનેશનલ ઇલીગલ ટ્રેડમાં આ પ્રાણીના આ શેલનો યુઝ થાય છે.
અતિ દુર્લભ ગણાતા પેંગોલિનની તસ્કરી કરનારા આરોપીઓને પકડવામાં પોલીસને મોટી સફળતા મળી છે. વન વિભાગની ટીમ આરોપીઓની પૂછપરછ કરી રહી છે. ત્યારે અગાઉ આરોપીઓએ પેંગોલિનનું વેચાણ કર્યું છે કે કેમ અને જો કર્યું છે તો તે કેટલા પેંગોલિનનો સોદો કર્યો છે અને કોને વેચ્યા છે, આ તસ્કરીમાં અન્ય લોકો સંડોવાયેલા છે કે કેમ તે દિશામાં તપાસ તેજ કરવામાં આવી છે. ગૌતમ ભેડા, Gujarat first, Rajkot.